રાજ્યમાં ઉનાળાની સારી એવી અસર વર્તાઈ રહી છે. બપોરના સમયે ઘરની બહાર નીકળતાની સાથે જ લોકોને આકરી ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે Banaskantha જિલ્લામાં તાપમાનનો પારો 40 ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચી ગયો છે અને આ સ્થિતિના કારણે બપોર અને સાંજના 5 વાગ્યા સુધી હીટ સ્ટ્રોક એટલે કે લૂ લાગવાની શક્યતાઓ વધી જાય છે. આ સાથે જ ઉનાળામાં પાણીજન્ય રોગચાળામાં વધારો થયો છે. આરોગ્ય નિષ્ણાંતોએ અને ડોક્ટરોને સુતરાઉ કપડાં પહેરવા માટે પણ અપીલ કરી છે. ગરમ પવનથી બચવા માથે ટોપી કે પછી રૂમાલનો ઉપયોગ પણ કરી શકાય છે.
કારણ કે ગરમીના લીધે લૂ લાગવી, એના લીધે તાવ આવવો, પાણી શરીરમાં ઘટી જવું, આ રૂટીન થતી બીમારીઓ છે અને એમાંથી ઘણીવાર એ જીવલેણ કે વધારે પડતું બીમાર થવાથી દાખલ કરવાની પરિસ્થિતિ પણ પેદા થતી હોય છે. સાથે સાથે અમુક પાણીજન્ય રોગો ઉનાળામાં થતા હોય છે, જેમ કે ઝાડા, ઉલટી, ટાઇફોઇડ, કમળો. તો એનાથી પણ બચવા માટે આપણે શું કરીએ એની વાત કરીએ તો સૌથી પહેલાં તો બિનજરૂરી ગરમીના ટાઈમે આપણે અથવા બાળકોને લઈને બહાર નીકળવાનું ટાળવું જોઈએ. બહાર નીકળો તો એને પૂરું કવર કરવું જોઈએ, શરીર ઢાંકાયેલું રહે, ડાયરેક્ટ ગરમ લૂ ન લાગે એ રીતે શરીરને ઢાંકીને નીકળવું જોઈએ. દિવસ દરમિયાન પૂરતું પાણી અને પ્રવાહી, જેમ કે ઘરેલું જ્યુસ, એ વધારે લેવું જોઈએ.